આવતીકાલે લોકશાહીનું મહાપર્વ છે. Gujarat ની તમામ લોકસભા બેઠકો પર મતદાન થવાનું છે. હું આપ સૌને વિનંતી કરું છું, ખાસ કરીને છોટાઉદેપુર લોકસભાના તમામ મતદારો, Vadodara લોકસભાના તમામ મતદારો અને વાઘોડિયા વિધાનસભાના તમામ મતદારોને વિનંતી કે રાષ્ટ્રધર્મ નિભાવીએ, રાષ્ટ્રની રક્ષા કરી શકે, ધર્મની રક્ષા કરી શકે અને આપણી સંસ્કૃતિની રક્ષા જે કરી શકે એને આપણે આપણો મત આપવો જોઈએ અને એ પ્રમાણે મતદાન કરવા. મોટા પ્રમાણમાં મતદાન કરો. સવારમાં વહેલું મતદાન કરી આપણે આપણો રાષ્ટ્રધર્મ નિભાવીએ, એ જ આપ સૌને અપીલ. ભારત માતા કી જય, વંદે માતરમ.